હેરિટેજ સાયબરવર્લ્ડે ભારતનું પ્રથમ એઆઈ સંચાલિત Integrated Cyber Security Command and Control Center શરૂ કર્યું. હેરિટેજ સાયબરવર્લ્ડ, ભારતની અગ્રણી સાયબર ડિફેન્સ અને ડિજિટલ ફોરેન્સિક ફર્મ અને ત્રણસો સાઠ ડિગ્રી સાયબર સિક્યોરિટી સર્વિસીસની અગ્રણી પ્રદાતા દ્રોણાએ બુધવારે ઇન્ડસ યુનિવર્સિટી, અમદાવાદ ખાતે ભારતનો પ્રથમ એઆઈ સંચાલિત Integrated Cyber Security Command and Control Center launch કર્યું, જે ભારતના ડિજિટલ સંરક્ષણના ભાવિને આકાર આપવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. ઉદ્ઘાટન સમારોહમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ચીફ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહ્યા હતા અને ગુજરાત ભાજપના મહામંત્રી, સંગઠન, રત્નાકરજી ગેસ્ટ ઓફ ઓનર રહ્યા હતા. અત્યાધુનિક Integrated Cyber Security Command and Control Center અદ્યતન સાયબર સિક્યુરિટી અને ડિજિટલ ફોરેન્સિક ટૂલ્સથી સજ્જ છે, જે ઇનોવેશન, શિક્ષણ અને હેન્ડ્સ ઓન ટ્રેનિંગ માટે હબ તરીકે સેવા આપશે અને મજબૂત સાયબર સિક્યોરિટી સંસ્કૃતિ વિકસાવવામાં યોગદાન આપશે. હેરિટેજ સાયબરવર્લ્ડના ફાઉન્ડર અને સીઈઓ અને ભારતના સૌથી યુવા સાયબર સિક્યોરિટી ઉદ્યોગ સાહસિક ડો. ધ્રુવ પંડિતે જણાવ્યું હતું કે, "અમે ઇન્ડસ યુનિવર્સિટીમાં દેશનો પ્રથમ એઆઈ સંચાલિત Cyber Security Command and Control Center ખોલીને સન્માનિત અનુભવી રહ્યા છીએ. જેમ જેમ સાયબર બનાવો વધુને વધુ જટિલ બનતા જાય છે, તેમ કેન્દ્રની શરૂઆત એ સક્રિય અને સંકલિત સાયબર સિક્યોરિટી ઉકેલો તરફ એક મોટું પગલું છે. એઆઈ દ્વારા સંચાલિત આ કેન્દ્ર રિયલ ટાઈમમાં બનાવોને શોધવા, ઘટાડવા અને તેનો જવાબ આપવા માટે ડિઝાઇન કરવામાં આવ્યા છે.
ઇન્ડિયાનું સૌથી પહેલું A I driven integrated cyber security command control સેન્ટરનું ગ્રેન્ડ લોન્ચ પ્રોગ્રામ કર્યું છે, જેમાં हमारा ऑनरेबल होम मिनिस्टर श्री हर्ष संघवी सर હતા. आज हम लोगों ने ये जो ग्रैंड लॉन्च का प्रोग्राम किया था, उसके अंदर हमारा मेन इंटेंशन ये था कि कॉर्पोरेट्स में सबसे ज़्यादा साइबर सिक्योरिटी का अभी बूस्टअप हो रहा है. जितने भी साइबर अटैक, साइबर फ्रॉड बढ़ रहे हैं, उन सबके लिए साइबर सिक्योरिटी टेक्नोलॉजी बहुत ज़रूरी हो चुकी है. और सबसे ज़्यादा कॉर्पोरेट में अभी जो सबसे ज़्यादा प्रॉब्लम आ रहा है, वो प्रॉब्लम आ रहा है lack of employment, lack of cyber security professionals. तो इंडस यूनिवर्सिटी में द्रोना ने कोलोब्रेशन करके सबसे पहले इंडिया का A I based integrated cyber security command control center आज बनाया है.